રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોઈશું આપણે મેષથી મીન રાશિના જાતકોનું આજનું રાશિફળ. તે પહેલાં જોઈએ આજનો સુવિચાર અને હેલ્થ ટિપ્સ. આજનો સુવિચાર: સફળતા એ તકો અને મહેનતનું પ્રતિબિંબ છે. જે પ્રયત્ન કરે છે તે જ મહાન ધ્યેય હાંસલ કરે છે. આજનો હેલ્થ ટિપ્સ: દિવસની શરૂઆત ગરમ પાણીથી કરો, પાચન તંત્ર મજબૂત રહેશે. આહારમાં લીલા શાકભાજી અને ફળોનું સેવન વધારશો, પોષક તત્વો મળશે. ચાલો જાણીએ આજનું રાશિફળ. દૈનિક રાશિફળ 27 march 2025 અને ગુરુવાર. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. નોકરીમાં નવી જવાબદારીઓ મળવાની શક્યતા. વ્યાપારમાં લાભના યોગ. નાણાકીય સ્થિતિ સુધરશે. રોકાણ માટે સારો દિવસ. પ્રેમ અને સંબંધ વિશે જાણીએ તો જીવનસાથી સાથે મનમેળ રહેશે. પ્રેમીઓ માટે સારો સમય. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સામાન્ય આરોગ્ય યથાવત રહેશે. આજનો લકી કલર છે લાલ. આજનો લકી નંબર છે 1. આજનો ઉપાય: હનુમાન ચાલીસાનું પઠન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. કરિયર અને કારકિર્દી વિશે જોઈએ તો પ્રગતિ મળશે, નવી તક મળે, અનુકૂળ સમય. આર્થિક સ્થિતિ જોઈએ તો ખર્ચ પર નિયંત્રણ રાખવું, નાણાકીય મુશ્કેલી ઓછી થશે. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો સંબંધોમાં સુખદ પળનો અનુભવ કરશો. આરોગ્યની દ્રષ્ટિએ પાચન સંબંધિત સમસ્યાઓથી બચવું. આજનો લકી કલર સફેદ, લકી નંબર છે 6. આજનો ઉપાય: ઘીનો દીવો પ્રગટાવો શિવજીને. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. કરિયર અને કારકિર્દી વિશે જોઈએ તો પ્રગતિ અને કામકાજમાં નવી તક મળી શકે છે. આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક લાભ માટે સારો સમય, રોકાણ માટે યોગ્ય દિવસ. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પરિવાર સાથે સુખદ પલ વિતાવશો. આરોગ્ય દ્રષ્ટિએ જોઈએ તો થાક અને માનસિક તાણ અનુભવાય. આજનો લકી કલર છે લીલો, લકી નંબર છે 5. આજનો ઉપાય: વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કરિયર વિશે જોઈએ તો કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. નવી પ્રસ્તાવના આવી શકે છે. આર્થિક દ્રષ્ટિ ખર્ચ તો વધશે, ફાળવીને ખર્ચ કરશો. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો સંબંધોમાં નવો દમ આવવાની સંભાવના છે. આરોગ્યમાં જોઈએ તો તાણ અને થાકથી દૂર રહેવું. લકી કલર ચાંદીનો રંગ, લકી નંબર 2. ઉપાય: માતા દુર્ગાને ઊભી વાટનો દીવો પ્રગટાવો. સિંહ રાશિ મ અને ટ. કરિયર સંબંધિત જોઈએ તો વેપાર અને નોકરીમાં લાભની શક્યતા. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય સ્થિરતા અને નફો થવાની સંભાવના. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો જીવનસાથી સાથે વિવાદ ટાળો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો ઉર્જા ઓછી લાગશે, આરામ જરૂરી છે. લકી કલર સોનેરી રંગ છે. લકી નંબર 1. ઉપાય: દર રવિવારે સૂર્યદેવને અર્ઘ્ય આપો. કન્યા રાશિ પઠ અને હણ. કરિયર કારકિર્દીમાં નવો બદલાવ આવી શકે છે. આર્થિક નાણાકીય સ્થિતિ યથાવત રહેશે. ખર્ચ સંભાળીને કરવું. પ્રેમ અને સંબંધોમાં ગાઢતા વધશે. ઘરમાં શાંતિ રહેશે. આરોગ્ય માટે સમય સારો. લકી કલર છે ધૂમ્રશ્યામ. લકી નંબર છે 5. ઉપાય: દર બુધવારે ગણપતિજીને દુર્વા અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. કરિયર સંબંધિત જોઈએ તો કાર્યક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળશે. આર્થિક નાણાકીય લાભ થવાની સંભાવના. પ્રેમ અને સંબંધ, જીવનસાથી સાથે મતભેદ ટાળો. આરોગ્ય, માનસિક શાંતિ માટે ધ્યાન કરો. લકી કલર ગુલાબી, લકી નંબર છે 6. ઉપાય: શુક્રવારે માતા લક્ષ્મીજીનું પૂજન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. કરિયર સંબંધી જોઈએ તો નોકરી અને ધંધામાં નવા યોગ બનાવશે. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય લાભની સંભાવના છે. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો સંબંધમાં સંવાદ જાળવી રાખો. આરોગ્ય દ્રષ્ટિએ થાક અને માનસિક તણાવથી દૂર રહેવું. લકી કલર છે મરૂન, લકી નંબર છે 9. આ ઉપાય છે દર મંગળવારે હનુમાનજીને લાલ ફૂલ ચડાવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ભ, ધ અને ઢ. કરિયર સંબંધી જોઈએ તો નવી તકો પ્રાપ્ત થશે. કામમાં પ્રગતિ થશે. આર્થિક સ્થિતિ જોઈએ તો રોકાણ માટે સારો સમય છે, પણ સાવચેત રહેવું. પ્રેમ અને સંબંધની વાતમાં સંબંધોમાં નવો દમ આવશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આરોગ્ય સાવધાન રહેવું. પગ અને સાંધાના દુખાવો થઈ શકે છે. લકી કલર છે પીળો, લકી નંબર છે 3. આજનો ઉપાય: ગુરુદેવને પીળા ફૂલ ચડાવો.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કરિયર સંબંધી જોઈએ તો કાર્યક્ષેત્રમાં ચડાવ ઉતાર આવશે, મહેનત કરો. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો સંબંધોમાં મધુરતા આવશે. આરોગ્ય જોઈએ તો પાચન તંત્રમાં સમસ્યા થઈ શકે છે. લકી કલર છે કાળો, લકી નંબર છે 8. આજનો ઉપાય, શનિદેવની આરાધના કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ અને શ. કરિયર સંબંધી જોઈએ તો કામકાજમાં પ્રગતિ થશે, નવી તક મળશે. આર્થિક સ્થિતિ, નાણાકીય લાભ અને રોકાણ માટે સારો સમય છે. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો પરિવાર અને જીવનસાથી સાથે મધુરતા રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આરોગ્ય માટે સાવચેત રહેવું. લકી કલર છે ભૂરો, લકી નંબર છે 4. આજનો ઉપાય, પીપળાના થડને પાણી આપો. મીન રાશિ, દ, ચ, ઝ અને થ. કરિયર કાર્યક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળશે. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય લાભ અને સ્થિરતા મળશે. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો પ્રેમીઓ માટે સમય અનુકૂળ છે. આરોગ્ય જોઈએ તો તાજગી અને ઉર્જા અનુભવશો. લકી કલર છે નીલો, લકી નંબર છે 7. ઉપાય, દર ગુરુવારે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચડાવો. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. આજે કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.